ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બોટાદમાં અનાજ માફિયાઓ સરકારી અનાજ ખાનગી ગોડાઉનમાં સંગ્રહ કરી કાળા બજારી કરતા હોવાનું ફરી સામે આવ્યું. થોડા દિવસ પહેલા જાગૃત નાગરિકોએ આવેદનપત્ર આપી કાર્યવાહી કરવા માંગણી પણ કરવામાં આવી હતી. પુરવઠા વિભાગ દ્વારા બિનવારસી અનાજના ગોડાઉન પર દરોડો પાડી ગોડાઉન સીઝ કરવામાં આવ્યું હતું, પરંતુ આજે ફરી અનાજના ગોડાઉન પાસે અનાજ ભરેલ ટેમ્પાનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે આજે ફરીવાર જાગૃત નાગરિકો દ્વારા આવેદનપત્ર પાઠવી અનાજ માફિયાઓ અને સરકારી બાબુઓ પર પાસા અને તડીપાર જેવી કડક કાર્યવાહી કરવા માંગ કરી. ગુનેગારોના મોબાઈલ ટ્રેસ કરી સંપર્કમાં રહેતા કર્મચારીઓની અપ્રમાણસર મિલકતની તપાસ કરવા માંગ કરી. News nine Gujarati, Botad.
મારું નામ સોલંકી અભિષેક છે. વાત કરવામાં આવે બોટાદની, તો બોટાદની અંદર રાશન કાર્ડ ધારકોને જે અનાજનો જે જથ્થો આપવામાં આવે છે તે અનાજના જથ્થાને અમુક અનાજ માફિયાઓ જે છે તે પ્રાઇવેટ ગોડાઉનની અંદર સ્ટોર કરીને તેની કાળાબજારી કરતા હોય એવા અવારનવાર પ્રશ્નો બોટાદની અંદર ઊભા થતા હોય છે. ભૂતકાળમાં પણ અમે થોડા દિવસ પહેલા, અઠવાડિયા દસ દિવસ પહેલા અમે અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારબાદ તંત્રએ એક ગોડાઉન સીઝ કર્યું, તેમાં એક લાખ ને બાસઠ હજાર જેવો મુદ્દામાલ જપ્ત કર્યો. તે ગોડાઉનમાં બિનવારસી મુદ્દામાલ જે છે તે જપ્ત કર્યો તો બનાવ આવ્યો તો સામે, પરંતુ એ જે ખાલી એક ગોડાઉન જપ્ત કરીને ભીનું સંકેલી લીધું હોય તંત્રએ એવું સામે આવ્યું છે. કારણ કે જે ગોડાઉનનો વીડિયો અઠવાડિયા દસ દિવસ પહેલા વાયરલ થયો હતો એ વિડીયોનું પંચનામું કરીને અમુક મીડિયા કર્મીઓ જે છે તે પંચનામું કરીને એવું દર્શાવ્યું કે આ ગોડાઉન જે છે ત્યાં ચાલતું જ નહોતું, અહીંયા અનાજનો કોઈ જથ્થો હતો જ નહીં. એ જે ગોડાઉન હતું જ્યાં પંચનામું કરવામાં આવ્યું હતું, આજે આજની તારીખે એ જ ગોડાઉનની બહાર ટેમ્પો ભરીને અનાજનો જથ્થો જે ભરેલો હતો એવો વીડિયો આજે ઉતારેલો વીડિયો વાયરલ થયો છે. અને આજે અમે ફરીથી અધિક કલેક્ટર શ્રી પાસે અમે આવેદનપત્ર પાઠવવા આવ્યા હતા કે ભૂતકાળમાં તમારા તંત્રએ જે પંચનામું કરીને એવું દર્શાવ્યું હતું કે આ બોટાદની અંદર આવો અનાજ માફિયાઓ જે છે આવો કોઈ કાળાબજારી કરતા નથી, તો ફરી વખત ઈ જ ગોડાઉનની બહાર ટેમ્પો ભરેલો અનાજનો જથ્થો જે છે તે કઈ રીતે આવ્યો? અમુક જે પત્રકારો જે બોટાદમાં એવું દર્શાવવા માંગતા હતા કે જે આ જે બનાવ જે છે તે ખરેખર ખોટો છે, અનાજ માફિયાઓ બોટાદની અંદર છે જ નહીં, અહીંયા અનાજની કાળાબજારી નથી થતી, તે પત્રકારો સામે ને તે અધિકારીઓ સામે આજે તમાચો રૂપ આજે બીજો વીડિયો વાયરલ થયો છે. મારું ચોક્કસપણે એવું માનવું છે કે આવા તમામ અનાજ માફિયાઓ જે છે તેની ઉપર તડીપાર અને પાસા જેવી કલમોની જોગવાઈઓ ઉપર તેની ઉપર ગુનો દાખલ થવો જોઈએ. તેના વીડિયો અને તેના કોલ જે છે તેના કોલ જે ટ્રેસ કરવા જોઈએ અને તંત્રના જેટલા પણ અધિકારીઓ તેના કોલ સાથે સંકળાયેલા હોય તે તમામ અધિકારીઓની અપ્રમાણસર મિલકતની તટસ્થ તપાસ થવી જોઈએ.
કયા કયા વિસ્તારમાં ગોડાઉન ચાલુ હોય છે? કેટલો સમય?
સાળંગ જો છેલ્લા પાંચ વર્ષથી દસ વર્ષથી આ આ જે અનાજનો કાળો કારોબાર છે જે ઘણા વર્ષોથી ચાલુ છે. વાત કરવામાં આવે તો સાળંગપુર રોડ ઉપર કપલીધારની પાસેના વિસ્તારમાં, નવથા હનુમાન પાસેના વિસ્તારોમાં, હરણકુઈના વિસ્તારોમાં, પચીવારિયાના વિસ્તારોમાં, પાળિયાદ રોડે મલ્ટીપ્લેક્સ સામેના વિસ્તારમાં, સૂર્યગાર્ડન રેસ્ટોરન્ટની પાછળના વિસ્તારમાં, સરસ્વતી સ્કૂલ જે તુરખા રોડે છે તેની બાજુમાં, બરફના કારખાના પાસે, આવા અઢળક જે છે ગોડાઉનો બોટાદની અંદર ધમધમી રહ્યા છે. તેને તંત્રની કોઈ બીક નથી. બોટાદના જાહેર નાગરિકો આની રજૂઆતો હજાર વાર કરે છે, લાખો વાર કરે છે, પરંતુ તેને કોઈની બીક નથી, કારણ કે આ હપ્તો જે છે તે હું ચોક્કસપણે માનું છું કે ગાંધીનગર સુધી પહોંચતો હોય તો ચોક્કસપણે લાગી રહ્યું છે.
કાર્યવાહી નહીં થાય તો કેવા પગલાં?
જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો આ હપ્તાની કડી જ્યાં જ્યાં સુધી પહોંચશે ત્યાં ત્યાં અમારા દ્વારા ઉપવાસ આંદોલન કરવામાં આવશે. એ પછી ગાંધીનગર હોય કે વિધાનસભા હોય, ત્યાં સુધી અમારા બોટાદના જે લોકો જે છે તે ઉપવાસ આંદોલન કરશે.